નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ ખાતે લાયન્સ ક્લબ દ્વારા પ્રિન્સ પાર્થ ફિલ્મ્સની બે ફિલ્મનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં પ્રિન્સ પાર્થ ફિલ્મ્સ દ્વારા ગુજરાતી ફિલ્મ હિતિયાનું હનીમૂન અને કોઈ રોક શકો તો રોકોનું મુહૂર્ત યોજાયું હતું. ગુજરાતના જાણીતા નિર્માતા કે જેમણે વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સ્થાન મેળવ્યું છે અને અત્યાર સુધીના ખૂબ જ ટૂંકા ગાળામાં 31 ગુજરાતી ફિલ્મનું નિર્માણ કરી ચૂક્યા છે. આણંદમાં લાયન્સ ક્લબ દ્વારા પ્રિન્સ પાર્થ ફિલ્મ્સના નિર્માતા શૈલેષ શાહ તથા હરીશભાઈ શાહ પોતાની આગામી બે ફિલ્મોના મુહૂર્ત કરવામાં આવ્યું હતું.
પ્રિન્સ પાર્થ ફિલ્મ સાથે આ ફિલ્મમાં કો પ્રોડ્યુસર તરીકે છું અને એનો ગીતકાર પણ છું અને એમાં અભિનય પણ કરી રહ્યો છું. મારા સિનિયર આર્ટિસ્ટ બંને બહેનો પ્રતિમાબેન, સંગીતાબેન અને બીજા બધા કલાકારો નયન શુક્લા, બધા આ ફિલ્મમાં, રવિ, બધા ફિલ્મમાં કામ કરી રહ્યા છે. એક ફિલ્મ કમ્પ્લીટલી નવરી બજાર રિટર્ન્સ એટલે કે હિતિયાનું હનીમૂન એ કોમેડી ફિલ્મ છે અને બીજી ફિલ્મ કોઈ રોકી શકે તો રોકો સસ્પેન્સ થ્રિલર. આ બંને ફિલ્મો એક સાથે રજૂ થવા જઈ રહી છે ત્યારે ખૂબ જ આનંદની ઘટના એ બની રહી છે કે બંને ફિલ્મો એક સાથે પ્રોડ્યુસ થવાની કદાચ ગુજરાતમાં આ પ્રથમ ઘટના હશે એક સાથે ફ્લોર પર જવાની. ડિરેક્ટર તરીકે દર્શન મેગી અને હિતિયાનું હનીમૂન એમાં જીતેન્દ્રભાઈ ઠક્કર સાથે દર્શન જોશી મેગી એ છે અને બીજા બધા ખૂબ જ ઇન્ડસ્ટ્રીના જાણીતા કલાકારો આમાં રોલ કરવા જઈ રહ્યા છે. ત્યારે બહુ જ ઉત્સાહપૂર્વક, આનંદપૂર્વક આ ક્ષણને હું આવકારી સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું.
અત્યાર સુધી આપણે 31 ફિલ્મ કરી છે અત્યારે અને 32મી ફિલ્મ અને 33મી ફિલ્મ આપણે કરી રહ્યા છે. હિત્યાનું હનીમૂન, નવરી બજાર રિટર્ન એ 32મી ફિલ્મ છે અને 33મી ફિલ્મ છે આપણી કોઈ રોકી શકે તો રોકો. આ બંને ફિલ્મોની અંદર મારા પાર્ટનર તરીકે હરીશભાઈ શાહ છે, જે બંને મારા પાર્ટનર છે, બંને ફિલ્મમાં પાર્ટનરમાં છે. અને અમે એવું વિચારીએ કે લગભગ હજુ 51 ફિલ્મ સુધી અમે મારો ટાર્ગેટ છે અને અમે 2026 સુધીમાં 51 ફિલ્મ પૂરી કરીશ તો મારો ટાર્ગેટ છે.
ગુજરાતી ફિલ્મોના ઇતિહાસમાં પહેલી જ વાર કોઈ ફિલ્મનો ભાગ 2 બનવા જઈ રહ્યો છે અને નિર્માતા જોડી પહેલી વખત એક સાથે બે ફિલ્મ એક ફ્લોર પર શૂટિંગ કરી રહ્યા છે. જીતેન્દ્ર ઠક્કર લિખિત દિગ્દર્શિત ફિલ્મ નવરી બજાર ગુજરાતના મલ્ટીપ્લેક્સમાં ધૂમ મચાવી છે, ત્યારે હવે હિત્યાનું હનીમૂન નામની ફિલ્મનું પણ આ દિવસે મુહૂર્ત કરાયું છે. આ ફિલ્મમાં મુંબઈ તથા ગુજરાતના નામાંકિત કલાકારો અભિનય પાથરશે, જેમાં અરવિંદ વેગડા, રવિ રાવ, નયન શુક્લા, નિશ્ચિત નાયક, દેવ ઠાકર, પ્રતિમા ટી, સંગીતાબેન જોશી, સુષ્મા જાદવ, આરઝુ લિંબાચિયા જેવા અનેક નામાંકિત કલાકારો અભિનય પાથરશે.
તમે મને ઘણા સમયથી ગુજરાતી રંગભૂમિ પર કાર્યરત જોયો હશે. હમણાં મારી એક ટેલિવિઝન સિરિયલ ચાલે છે, વાગલે કી દુનિયા, એમાં પણ તમે બધા મને દાસાની તરીકે બહુ ભરપૂર પ્રેમ આપો છો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે એક અમારી ફિલ્મ શરૂ થવાની છે, એનું મુહૂર્ત છે, જેનું નામ છે હિતિયાનું હનીમૂન. અને એ ફિલ્મમાં મારું કેરેક્ટર નેમ છે હંસા, જે આ ફિલ્મની હિરોઈન છે. આ ફિલ્મ કોમેડી છે, મસ્તી છે, એન્ટરટેનમેન્ટ છે, એનાથી એકદમ ભરપૂર છે અને I hope તમને બધાને આ ફિલ્મ ગમશે.
આજે આપણે વાત કરીએ છીએ પ્રિન્સ પાર્થ ફિલ્મની. ખૂબ જેને કહેવાય ને કે આટલા વર્ષોથી હું આ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલી છું, પણ મને આજે એ વાતનું ગૌરવ છે કે હું આ ફિલ્મ સાથે સંકળાયેલી છું, કારણ કે આના પહેલાં જ્યારે પ્રિન્સ પાર્થ ફિલ્મની 25મી ફિલ્મ હતી જે મેં કરેલી, શૈલેષ શાહ જેમાં નિર્માતા, ગુજ્જુ ગોલમાલ, અને આજે ફરીથી મને શૈલેષભાઈ સાથે એમના પ્રોડક્શનમાં કામ કરવાનો જે મોકો મળ્યો છે, મારા સરસ મજાના બધા મારા સાથી કલાકારો જે છે કે જેમની સાથે હું સ્ટેજ ઉપર પણ કામ કરું છું અને આ ફિલ્મોમાં પણ કામ કરીશ.
આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દૂરદર્શનના જાણીતા રૂપિન શાહે ઉપસ્થિત રહી શૈલેષભાઈ શાહ, હરેશભાઈ શાહ તથા સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.